નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી Swasthya jankari channel પર. મિત્રો, વાસ્તુશાસ્ત્ર મુજબ જાન્યુઆરીની શરૂઆતમાં કેટલાક ખાસ ઉપાયો કરવામાં આવે છે, જે ઘરની આવક, સુખ, શાંતિ અને સામાન્ય ફળદાયતાને વધારવા માટે લાભકારી સાબિત થઈ શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે તે જ વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, જેમાં આપણે અમુક એવા ઉપાયો વિશે જાણીશું જેમાંથી તમને જાન્યુઆરીમાં ફાયદા અવશ્ય થશે. તો ચાલો મિત્રો, વધુ વાર ન લગાડતા આપણે વિડીયોની શરૂઆત કરીએ અને આ ઉપાયો વિશે જાણીએ. નંબર 1 છે મિત્રો, વાંકડાના દરવાજા અને ખૂણા સુધારવા. મિત્રો, ઘરના દરવાજા અને ખૂણાને યોગ્ય રીતે મુક્ત અને સ્વચ્છ અવશ્યપણે રાખવા જોઈએ. વાંકડા દરવાજા અથવા તો તૂટેલા ખૂણા ઘરમાં નકારાત્મક ઉર્જાને દાખલ કરી શકે છે. તેથી જો તમારા ઘરમાં ખૂણા તૂટેલા હોય તો તેને તરત જ રિપેર કરાવવા જોઈએ. નંબર 2 ઉપર આવે છે મિત્રો, પ્રાકૃતિક પ્રકાશ અને હવા. મિત્રો, તમારા ઘરમાં સૂર્યના કિરણોનું આગમન થવું એ સૌથી શ્રેષ્ઠ વસ્તુ ગણવામાં આવે છે. તે સાથે નકારાત્મક ઉર્જાને દૂર કરીને સકારાત્મક ઉર્જા લાવે છે. ઘરના અંદરના ભાગોમાં સારી હવાની અને પ્રકાશની વ્યવસ્થા કરવી જોઈએ. તે વાસ્તુ મુજબ સકારાત્મક ઉર્જાને પ્રવાહિત કરે છે. તેથી તમારા ઘરમાં અંધકાર ન રહે અને પૂરતો સૂર્યપ્રકાશ અને હવા ઉજાસ આવતો રહે તે રીતના બારી બારણા અને તમારા મુખ્ય દરવાજાની ગોઠવણી કરવી જોઈએ. નંબર 3 ઉપર આવે છે મિત્રો, પ્રતિકાત્મક ચિહ્નો. મિત્રો, તમારા ઘરના ઉત્તર પૂર્વ ખૂણામાં પ્રેમ, સમૃદ્ધિ અને શુભતા માટે ક્રિસ્ટલ અથવા ગુલાબના ફૂલોના પ્રતીકો રાખો. એટલે કે તમે આ બધી વસ્તુઓ ત્યાં રાખી શકો છો. આ વસ્તુઓ રાખવાથી તે જગ્યાના લીધે ત્યાં તમારા સંપૂર્ણ ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધવા લાગે છે અને તેનું પ્રમાણ હાઈ લેવલે વધારી દે છે. તેથી આ ચિહ્નો રાખવાનું જરા પણ ભૂલતા નહીં મિત્રો. નંબર 4 છે મિત્રો, ઘરની સાફ સફાઈ. મિત્રો, આ વસ્તુ તો ખાસ નોંધ રાખજો, કારણ કે લક્ષ્મી માતાને સાફ સફાઈ ખૂબ જ પસંદ છે. જ્યાં ગંદકી હોય છે ત્યાં લક્ષ્મી માતાનું આગમન થતું નથી, તે તો તમને બી ખ્યાલ હશે. તેથી ઘરના બધા ખૂણા અને વિસ્તારોની સાફ સફાઈ કરો. ગંદકી અને અવ્યવસ્થા સકારાત્મક ઉર્જાને અવરોધ કરીને નકારાત્મક ઉર્જાનો પ્રવેશ આપી શકે છે.
તેથી આજે જ તમારા ઘરની સ્વચ્છતા જાળવવાનું કાર્ય શરૂ કરી. નંબર 5 ઉપર આવે છે મિત્રો, પાણીનો પ્રયોગ. મિત્રો, તમારા ઘરના દરવાજા પાસે અથવા પિયા પર તાજા પાણીનો પ્રવાહ ચોક્કસપણે રાખવો જોઈએ. મિત્રો, આ નવા વર્ષની શરૂઆતમાં આ સકારાત્મક ઉર્જા લાવવા માટેની શ્રેષ્ઠ પદ્ધતિ છે. તેથી આ સરળ ઉપાય તમારે ચોક્કસ અજમાવવો જોઈએ. આ ઉપાયથી તમને માત્ર એક મહિનામાં જ તેના શુભ પરિણામો જોવા મળવા લાગશે. નંબર 6 ઉપર આવે છે મિત્રો, વાસ્તુ આધારે રંગોની પસંદગી. મિત્રો, જો તમારા ઘરની દિશાઓ પ્રમાણે રંગોમાં ફેરફાર કરવો હોય તો તમારે તેના માટે યોગ્ય રંગ તે દિશા માટે પસંદ કરવો પડશે, અન્યથા તેના ખરાબ પરિણામો જોઈ શકો છો. જેમ કે પૂર્વ દિશામાં પીળો અથવા સોંધો રંગ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ રીતે વાસ્તુશાસ્ત્ર આધારે દિશાઓ પ્રમાણે તે જગ્યાનો રંગ ઉપયોગ અને પસંદ કરવો જોઈએ. ત્યારબાદ મિત્રો, નંબર 7 ઉપર આવે છે પેટર્ન અને ઘરની સજાવટ. મિત્રો, સૌ લોકો ઈચ્છે છે કે તેના ઘરમાં સકારાત્મક ઉર્જાનું હંમેશા માટે આગમન રહે. તેના માટે ઘરની સજાવટ કઈ રીતના હોવી અને તેની પેટર્ન વાસ્તુશાસ્ત્ર પ્રમાણે હોવી તે ખૂબ જ જરૂરી છે. ઘરમાં સકારાત્મક ઉર્જા માટે દિશાઓ અનુસાર યોગ્ય સજાવટ અને ફર્નિચર રાખવું જોઈએ. મોટા અથવા ભારે ફર્નિચરનો ઉપયોગ ટાળવો જોઈએ, જે તમારા ઘરમાં નકારાત્મક અસર રાખી શકે છે. મિત્રો, આ 7 ઉપાયો હતા જે તમે અજમાવશો તો ચોક્કસપણે તમારું સંપૂર્ણ નવું વર્ષ સુખમય અને શાંતિ અને સમૃદ્ધિથી ભરપૂર બન્યું રહેશે, તેની ગેરંટી આપું છું. આ ઉપાયને જાન્યુઆરીની શરૂઆતમાં અમલમાં લાવવાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રદાન ચોક્કસપણે થશે. તો મિત્રો, આવા જ વિડીયો જોવા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને ચોક્કસપણે લાઈક કરો. ઉપરાંત અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકન બટનને અવશ્ય દબાવો, જેથી અમારા નવા માહિતીથી ભરપૂર વિડીયોથી તમે વંચિત ના રહો. તો મિત્રો, મળીશું હવે નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે, નવી જાણકારી સાથે. અને એક નમ્ર વિનંતી છે કે બધા લોકો સાચા મનથી એકવાર કોમેન્ટ બોક્સમાં જય શ્રી રાધે કૃષ્ણ અવશ્ય લખજો.
તો મળીશું હવે મિત્રો નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે, નવી જાણકારી સાથે. ત્યાં સુધી બધાને રાધે રાધે, હર હર મહાદેવ, જય માં બુટ ભવાની. બધાને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. બધા લોકોએ વિડીયોને અંત સુધી જોયો તે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર, બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ.